હું ગુલાબી માસી, હારું છે ને? તમને ગમે છે કે નહીં? અમાર શેરીમાં નવા રેવા આવ્યા છો તે. હા ગોગડી, બહુ હારી છે હો સોસાયટી. તમે બધા બહુ હારા છો, માણાય હારા છે, બહુ મજા આવે છે. તો વાંધો નહીં, લ્યો તમ તાર તમારે ગમે ત્યારે જરૂર પડે, કામ હોય ને તે અમાર ઘર વહી આવવાનું, તમને કોઈ ના નહીં પાડે. અમાર ઘરમાં છે ને બધાયના જીવ બહુ હારા છે, કોકના દુઃખમાં ભાગ લે ને એવા છે. અને મમ્મી, મારે તમને એક વાત કેવી છે, બેઠા થાવ તો.
ગોગડી, હું તારે વાત કરવીશ મારી હારે?
મમ્મી, તમારા દીકરાનો હમણાં મારા ફોન આવ્યો હતો ને એમ કહેતા હતા કે છે ને ગોગડી, તો બપોરે તૈયાર થઈ જાજે. બપોરે ક્યારે ખબર? 2 વાગે ખાઈ પીને આપણે તરત જ લંગુબેનના ઘરે જવાનું છે. અને લંગુબેને તમારા દીકરાને ફોન કર્યો છે ને રોવા મીણ્યા. ઈ કે કે ન્યા હતા ને તોય તમે કોઈ દી મારા ઘર રોકાણા નથી ને કોઈ દી આવતા નથી. અત્યારે હવે તો હું નોખી રહું છું, તો તમે બધા આવો. ઈ કે મને કઈ ગમતું નથી એમ, તમે બધા આટો મારવા આવો ભલે. ઈ કે રાત નો રોકાવ તો કાંઈ નહીં, પણ ઘડીક તો આવો જ તે. અને ક્યાં આઘું છે મમ્મી, જઈ આવી બિચારાના ઘરે.
ઈ તો હું તમને બધાને કીધું ની કહું છું કે મારી લંગુ નોખી થઈને ને કેટલું છું, બિચારી મારી સોડીને એટલું દુઃખ પડ્યું એટલે એની હાહુએ દુખી કરી, તો આપણે મેં કીધું એક આટો મારી આવી. હવે ઈ નોખી થઈ ગઈ તો હવે કાંઈ આવી એકે નહીં. અને જમાઈએ કામ ધંધીને સડી ગયા છે, ગલ્લો કરી નાખ્યો છે, તે મજાનું બધું હરખું ગાડું એનું રાગે સડી ગયું છે, તો આપણે આટો મારી આવી. તો તમે કાંઈ મારું માનતા નહોતા ને લંગુએ ફોન કર્યો તો વળી ગોગડો માની ગયો, તે જઈ આવી. હાલો.
મમ્મી, મારે કાંઈ એક બળતરા નથી, કેટલી બધી બળતરા છે. ડોશી માંદા પડ્યા છે, તે દી મેં ના પાડી તી, મરોમાં નાવમાં નાવમાં. બે બેનું પછી જો કાલ હેથકના ગપગોટા ગળસ્યા અને બે બેનું માંદ્યું પડ્યું છે, તો હવે શું કરવું મારે? ટીકડી પાઈ દઉં મમ્મી?
એને ટીકડો બીકડો પડ્યો હોય તો બેન અડધો અડધો ટીકડો પાઈ દે ગોગડી. કાંઈ એને ભૂતને કાંઈ દવાખાને ન લઈ જવાના હોય, તો ખાવામાં ધ્યાન રખાય ને. હુંડલો હુંડલો ગપગોટા બે બેનું ખાધા પછી માંદ્યું ન પડે કા વરસાદમાં નકર્યું નાયા કરે. અને ઈ ભૂતને દવાખાને લઈને જાવી ને તો ડોક્ટરે ભાગી જાય, એને દવાખાને લઈને ન જવાય. ટીકડી બીકડી પડી હોય ને તો પાઈ દેજે.
હા તો થાય હો શીબડી માસી, ટીકડો બીકડો. હાલો હું ગોતું, ક્યાંક પડ્યો હોય તો ને બેયને પાઈ દઉં. તો હારું હાલ ઝીણકી, મમ્મી ગોગડિયાને ઘડીક બગડી રાખે ને કે આપણે બે બેનું હટ રાંધી નાખવી. અને ગોગડા એમ કીધું છે હટ રાંધી નાખજો, એટલે અમે આવીને ખાઈ પીને પછી આપણે કામ કરીને તરત નીકળવાનું છે. હાલ મારે ડોશી પાસે જવું જોશે ને ટિફિન ગુડી આવું, કંઈક ખીચડી બીસડી કરી દઉં. બે માંદ્યું છે ને તો બેયને ખીચડી કરી દઉં અને ટીકડી પાઈ દઉં, એટલે બે હાજુ થઈ જાય ને. હું એમ કહું કે આમ લંગુબેન ના ઘરે જ આવી છે ને રાતે આપણે વેલા મોડા વહી આવશે, એમ ડોશીને કેતી આવું અને રાંધી નાખવી. હાલ હાલ.
હારું તો ગુલાબી માસી તમે બેસજો, અમે બે બેનું રાંધી નાખવી હો. મારા મમ્મી પાસે બેહો તમે, અમાર શીબરી માસી પાસે. તો મારું રાંધી નાખજે, તો મારે ઘરે જાવું નહીં, હું આઈને બેહી રહું. હા તે રાંધી નાખીશ, એમાં હું કા જિંદગી. શીબરી માસી તમારે આવવું છે કે લંગુબેન ના ઘરે તમારે અહીં પડ્યું રહેવું છે? લંગુબેને બધાયનું કીધું છો શીબરી માસી.
ગોગડી કેવી વાતો કરસ તું, હાવ ગાંડી થઈ ગઈ છો કે હું? મારે તો આવવાનું જ હોય ને, મારી ભાણકીનું ઘર છે, મને મારી ભાણકી નો વાલી હોય? મારી લંગુ મને કેટલી વાલી છે, મારે આવવાનું જ છે. હા, મને લેતા જ જાજો.
ના, મેં કીધું તમે થોડા ઘર ઘૂસલા વધારે છો, ને કદાચ મેં કીધું નહીં ગુડાવ નહીં મરો, ત્યાં તો વળી તૈયાર થઈ ગયા. હા તે હારું, હાલો તમે મરજો. અને તમારે આવું છે ગુલાબી માસી તો તમે આવજો. ના ના ગોગડી, મારે હું ન્યા કામ છે, તમે બધા જઈ આવો.
ગોગડી બેન, તું છે ને હાવ નંગ જેવી છો, તને ખબર ન પડે કે આજુબાજુ વાળાને એના ઘરે લંગુબેન ના ઘરે થોડા લઈ જવાના હોય કાંઈ? એક કામ કર, બધાને શેરીમાં કહેતી જા કે અમે લંગુબેન ના ઘરે જ આવી છે, તમારે બધાને આવવું છે, આવવું છે એવી છો તું. હાલ હાલ હવે રાંધવા હાલ, વહીવટ તારો પૈતો હોય તો.
લે જિંદગી, તને નથી ખબર કે હું નંગ જેવી જ છું? જૈનમી તેદુની નંગ જેવી જ છું. આ લંગુબેન ના ઘરે ડોશી હોતન ગુડાણા છે, માંદા મર્યા છે, તાવ આવે છે, તો અહીંયા હું એને માનતા હશે. આ ડોશીનો ઘરે જઈને વારો છે. મેં કીધું લંગુબેન ના ઘરે જવાના, ત્યાં મોર થયા. જો અત્યારે ગુડાણા હામાં બધું સાંભળશે ને બધું જોશે. હવે માંદા છે તો હેઠીના નહીં મરતા બેહતા. લે ગોગડી શું કેવી છે? હું અહીં આવી હતી કે અહીં શું કામ હતું, પણ મારી ગોગડી બિચારી હાસુ કે છે, હું માંદી છું ને ટીકડી પીધી એટલે તાવ આવી ગયો તો મને ટીકડી એને પાઈ, એટલે એને એમ બિચારી કીધું કે આરામ કરો તો સારું. પણ મારે લંગુનું ઘર જોવું તું અને બધું જોવું તો નજારો જોવો તો બધો કેવો છે એમ. મમ્મી હારું છું તમે બધા આવ્યા, હું કે દોની તમાર બધાની વાટ જોતી હતી મેં ક્યારે મારા મમ્મી પપ્પા આવશે, બે ભાઈઓ આવશે, બે ભાભીઓ આવશે, પણ મમ્મી મારા પપ્પા નો લાવ્યા ને એક મારા પપ્પાની ખામી રહી ગઈ અને મારે તમને બધાને આજ રાત રોકવા હતા.
લંગુ બટા, તારી વાત બધી હાશી છે, તાર પપ્પાને આવવાનું જ હતું, પણ ઈ કે અત્યારે મારે બહુ કામ છે, નીકળાય એમ જ નથી, કે તમે બધા જઈ આવો લંગુન ઘરે, કે હું પછી મારા ભાઈબંધને લઈને આટો મારી આવીશ એમ કીધું. બેટા તને કેમ છે મારી દીકરી, સારું છે ને?
હા મમ્મી, મને તો કાંઈ વાંધો નથી, અહીંયા બહુ મજા આવે છે. બે દી મારા હાહુ આવ્યા તા ઈ કે તમે વઈ આવો વઈ આવો, પણ પછી મેં ના પાડી કે હવે કાંઈ આવતા નથી. ફોન આવે છે ક્યારેક ક્યારેક.
લંગુ તારું ઘર તો બહુ સારું છે બટા, અહીંયા તો બહુ ગમે એવું છે.
હા શીબરી માસી, બહુ સારું ઘર છે, ભાડે રાખ્યું છે, બહુ મજા આવે છે અહીંયા રહેવાની. લંગુ બેન, હું તો છે ને કામ કરીને બે બેનો ને બધા બેઠા હતા હોલમાં, અને ત્યાં તો તમારા ભાઈનો ફોન આવ્યો અચાનક કે ઈ કહે કે ગોગડી તું તૈયાર થઈને રહેજે, આપણે બપોરે કે ખાઈ પીને નીકળવાનું છે. ઈ કે લંગુએ એમ કીધું છે અહીં હું રાંધ નાખીશ બપોરનું, અહીં વહી આવો. પણ ઈ કે મેં ના પાડી, તું કાંઈ બનાવતી નહીં, અમે ઘરે જમીને આવશું. અને ઓચિંતાનો પછી મેં ફટાફટ રાંધ્યું, કામ કર્યું. ડોશીને મજા નહોતી, એને થોડીક ટીકડી ને એવું બધું પાયું, ખીચડી રાંધીને ખવડાવી. કેમ વળી ડોશીને શું થયું તે ગોગડી ભાભી? અરે માંદા પડી ગયા તા કાલ છે ને, અમને બધાને જમવાનું કીધું તું, ખૂપા ખૂપીના ગપગોટા ખાધા અને ગપગોટા ખાધા એટલા બધા, અને બે બેનું નાયું વરસાદમાં અને પડ્યા માંદા. પછી કાંઈ ડોક્ટરને બોલાવાય નહીં, નકર ડોક્ટરને બોલાવીને દવાખાને લઈ જાવી તો ભૂત પાછા ઈ કોઈને દેખાય નહીં, મારી સિવાય કોઈને દેખાતા જ નથી. એટલે મેં ના પાડી, મેં ડોક્ટરે ભાગી જશે. એટલે પછી ટીકડી પડી હતી ને પાઈ દીધી. તે અત્યારે આયા હોતા ને આવ્યા છે. અહીંયા આવ્યા છે મારા ઘરે ડોશમાં? ક્યાં છે ગોગડી? મેરા હામાં બધું હા પડે છે રોયા. ઈ બધું માઈ ગયું. તમારે કેમ હાલે? તમારે હાહુ કાંઈ કહેતા નથી ને, અને ઉરકીનો કાંઈ ઉપાડો નથી ને, તો પાછા મને બધું કહેજો તમે, એટલે મને છે ને બધી ખબર પડે. બે માં દીકરીનો એટલો ઉપાડો છે, અહીંયા મને હક નહોતા લેવા દેતા. થોડાક દી થાય ને બે દી થાય ને તો આવે, બાંધીને વયા જાય, લવરો કરીને વયા જાય, જેમ ફાવે એમ બોલીને બે માં દીકરી વયું જાય. પણ હમણાંથી પાછા આવતા નથી, એટલે હમણાંથી પાછી શાંતિ છે ગોગડી ભાભી. પણ એમનો સ્વભાવ એવો છે, શું કરવું. થોડાક દી એમ કહેતા હતા, 2-3 દી પેલા આવ્યા ને ત્યારે એમ કહેતા હતા કે અમે બધા અહીં વહી આવશું, તો મેં તો આ પાડી, વહી આવો ને તમ તારે, હું ક્યાં ના પાડું છું. તમારી હાહુ માં દેવા છે. આ લંગાભાઈ બેઠા છે ને એની માના વગોણા ન કરાય, પણ તોય હું કહું છું એમનો સ્વભાવ જ એવો. તમે નોખા થયા, તમને એક ફૂટી કોડી ન દીધી, એક રૂપિયો ન દીધો, એમને નોખા થયા, અમે તમને ટેકો દીધો કયો તમે. અને હારું ને દીકરીને દેવી એટલું ઓછું જ છે, ભલે દીધા એની કાંઈ ઓલી વાત જ નથી, પણ તમારી હાહુની ફરજ બને ને તમારી મદદ કરવાની. ગોગડી ભાભી પાછી મને હમણાંથી મજાય નથી રહેતી. કાલ તો કાંઈ મેં કામ જ નહોતું કર્યું, આખો દી હુંય જ રહી. પછી દવાખાને ગયા ને તે પછી મારે મહિના છે, 1.5 મહિના જેવું છે ગોગડી ભાભી. તો હારું લ્યો, તમે હારા હમાસાર આપી દીધા છે. આમ થઈ હવે ગોગડીયો તો મોટો થઈ ગયો છે, તો નાનું નાનું હવે ઝીણકીનું બાવલું બાકી છે, તમારું બાકી છે, તો હારું છે લ્યો. ગોગડી ભાભી ગોગડીયો ક્યારે જાગશે? મારે એને રમાડવો છે. આવતા વ્યક્તિ એને હુવરાવી જ દીધો, ઘડી કે મને રમાડવા ન દીધો તે. તું પછી મમ્મીને ને ભાઈને ને બધાયને વાત કરી દેજે ઘરે, અત્યારે બધાયને મન કહેતા શરમ લાગે હો. હો હું બધાયને કહી દઈશ, તમે ઉપાધિ ન કરતા. અને ગોગડીયો છે ને હમણાં જાગશે, પછી તમારે રમાડવો હોય ને એટલો રમાડી લેજો. ગાડીમાં થાકી જ એટલો ગયો તો ઈ એને છે ને ઘરે ઈ હુઈ ગયો તો, પછી મેં બથબથાવીને જગાડ્યો ને ગાડીમાં રમ્યો ને એટલો બધાએ અદડાયો ને રમાડ્યો ને બધાએ, તે થાકી દેવો ગયો તો, એટલે ઊંઘમાં જ આવ્યો તો. મેં કીધું ફઈના ઘરે જઈને મારા દીકરાને હુવડાવી દેવાનો છે. પછી મેં આવતા હવે તેને હુવડાવી દીધો. શીબરી માસીના શું હમાસાર છે ગોગડી ભાભી? શીબરા માસાને ફોન બોન આવે છે કે નહીં કાંઈ?
ના રે ના, કાંઈ હમણાંથી તો ફોન જ આવતા નથી. માઈ ગયા ફોન નો આવે. શીબરા માસાનું કાંઈ કામ નથી. અને હવે શીબરા માસા ઘીરે આવે ને આવવા જ નથી દેવા. એમ જ કેવું છે, તમે અમારા ઘરે આવતા જ નહીં. શીબરી માસી ને બિચારાને કોઈ દી હખે રાખે નહીં તો પછી દાજ ન સડે આપણને. ઈ વાત હાવ હાશી છે ગોગડી ભાભી તમારી. હારું ગોગડી ભાભી, તમે બધા બેહો, મેં બટેકા બાફા મૂક્યા છે. મેં કીધું આ બધા આવે ને પછી હાનના હું સમોસા બનાવીશ એમ. એટલે હાનના નાસ્તામાં સમોસા બનાવવાના છો. બેહો તમે બધા. હવે સમોસા બમોસા કાંઈ બનાવવા નથી, શાંતિથી બેહો ને બાપા. ના રે ના, મેં તો કીધું જ તું લંગાને. મેં કીધું આજ આપણે રાતે, મેં કીધું સમોસા જ બનાવવાના છે. આ બધા મહેમાન આવે ને તે બિચારા જો બટેકા નહોતા તો બટેકા લઈ આવ્યા, પછી ઓલો મેંદાનો લોટ લઈ આવ્યા, ચટણી લઈ આવ્યા. સમોસા અત્યારે બનાવવાના જ છે બધા હાટું. તમારે આજ રાત તો રોકાવાનું જ છે, કાંઈ જવા નથી દેવાના તમને. હારું લંગુ, ઓલા ભાઈબંધને હું ગલ્લે બેહાડીને આવ્યો છું. મેં કીધું મહેમાન આવ્યા છે ને તે હું ઘડીક જાતો આવું. બધાય ચા પાણી પી લીધા છે અને બધાય બેહો, હાંસવીને જઈજો. હમણાં હું સાંજે આવું છું. તમારે જ બે માણસ હારું હાલે છે ને બીજા બધા ગયા તેલ લેવા. અમારે તો બહુ હારું હાલે છે, અમારે તો તું વાત જ પૂછમાં એવું હાલે છે ગોગડી ભાભી. તો વાંધો નહીં, લ્યો તમારે હારું હાલતું હોય ને તો અમારે ઉપાધિ નહીં. તમારી એકની એક ઉપાધિ હતી. અને હારું તમ તાર હું રંધાવીશ, તમે ઉપાધિ ન કરતા. હવે તમે માંદા દી લેશો ને બહુ કામ બામ કરતા નહીં, થાય એટલું કરાય, નકર બધું મૂકી દેવાય. ધ્યાન રાખજો તમારું. હમણાં અમારે આવવાનું જ હતું, તમે કેદુના ફોન કરતા હતા આવો આવો, પા વરસાદે રેવો જોવે ને, નકરો વરસાદ જ તે, જ્યાં જોવો ને ત્યાં વરસાદ, બધે અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે લંગુબેન. તોય મેં ગોગડાને પછી રાતે જ મેં સમજાવ્યા હતા. મેં કીધું હાલો ને લંગુબેન ના ઘરે જઈ આવી હતી કે બે ત્રણ દી ખમી જાની કે ગોગડી, પછી આપણે જાશું. ત્યાં વળી તમે એને ફોન કર્યો હશે તો એ માની ગયા કે હાલ ગોગડી આપણે જાવી. ફોન એનો આવ્યો મારામાં. અને પછી નિરાંતે રાંધજો, હજી તમ તાર કાંઈ ઉતાવળ નથી. હજી કેટલા હાનના 5:30 વાગ્યા છે. હમણાં આપણે તૈણી થઈને રાંધી નાખશું. તમે નોન જીનકી તમ તાર કાંઈ ઉપાધિ ન કરતા હો. હા ગોગડી ભાભી.